મહુધામાં રોકડ અને સોનાની લૂંટ ચલાવનારા પાંચ લૂંટારૂઓનું મહુધા પોલીસે કર્યું રિકન્સ્ટ્રક્શન. Bureau report, Nishar Shaikh, Mahudha.
આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે.
મહુધામાં તારીખ 1/4/2025ના રોજ બપોરના સમયે 2,13,000ના ટોટલ મુદ્દામાલની લૂંટ થયેલ હતી અને ફરિયાદી પોતે પતિ પત્ની રહેતા હતા અને બપોરના સમયે ચાકુની અણીએ લૂંટ કરવામાં આવેલી હતી અને મહુધા પોલીસ દ્વારા તાત્કાલિક આરોપીની પાંચે પાંચ આરોપીની અટક કરવામાં આવેલ હતી અને નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન 2ના રિમાન્ડ મળેલા હતા. અને રિમાન્ડ દરમિયાન આરોપી કયા રસ્તાનો ઉપયોગ કરીને કઈ રીતે આખી ચોરીને અંજામ આપેલ, લૂંટને અંજામ આપેલ હતો તે અંગેનું આરોપીને સ્થળ ઉપર લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ હતું અને રિમાન્ડ પૂરા થતાં નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે.